બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને રાજકારણ ગરમાયું છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુરમાં ઉઠ્યો છે વિરોધનો વંટોળ. ત્યારે આજના વિરોધ પ્રદર્શનને લઈને રાધનપુર પોલીસ પણ આવી ગઈ છે હરકતમાં. ત્યારે રાધનપુરમાં વિરોધનો વંટોળ જોવા મળ્યો છે, ત્યારે વિરોધનું આહવાન આપેલ કાર્યકરોની પોલીસ અટકાયત કરી શકે છે. ત્યારે કોંગ્રેસ કાર્યકરોએ આજે રાધનપુરમાં વિરોધ કરવાના છે. ત્યારે રાધનપુરને જિલ્લો જાહેર ન કરાતા વિધાનસભા વિસ્તારમાં લાગ્યા છે ઠેર ઠેર વિરોધના પોસ્ટરો. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે કોંગ્રેસ કાર્યકરોએ વિરોધના પોસ્ટર લગાડ્યા છે. ત્યારે પાટણ જિલ્લામાં ફરી એકવાર વિરોધ ઉઠી રહ્યો છે. ત્યારે રાધનપુરમાં બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને રાજકારણ ગરમાયું છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુરમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે. ત્યારે આજના વિરોધ પ્રદર્શનને લઈને રાધનપુર પોલીસ પણ હરકતમાં આવી ગઈ છે. ત્યારે રાધનપુરમાં વિરોધનો વંટોળ જોવા મળ્યો, જેમાં વિરોધનું આહવાન કરેલ કાર્યકરોની પોલીસ અટકાયત કરી શકે છે. ત્યારે કોંગ્રેસ કાર્યકરોએ આજે રાધનપુરમાં વિરોધ કરી રહ્યા છે. ત્યારે રાધનપુરને જિલ્લો જાહેર ન કરાતા વિધાનસભા વિસ્તારમાં ઠેર ઠેર વિરોધના પોસ્ટરો લાગ્યા છે.